ભગવતીએ જે બીજ મંત્ર આપ્યા છે એના મહાત્મ્યની katha આવે છે. એક આશ્રમની અંદર એક બ્રાહ્મણનો દીકરો રહે. એને કોઈ પણ પ્રકારનું જ્ઞાન નહીં, મૂર્ખ. હવે એ મૂર્ખ શા માટે હોય છે? એના પિતા જે છે એ સામવેદી હોય છે. બ્રાહ્મણોના અલગ અલગ વેદ હોય. તો એક મુનિ એક યજ્ઞ કરાવે છે, એમાં એના પિતા સામવેદના મંત્રો બોલવા જાય છે. હવે સામવેદના મંત્રો એવા હોય કે જેમાં શ્વાસને રોકવું પડે. બ્રાહ્મણો જે મંત્રો બોલે છે એ કંઠથી નથી બોલતા, નાભિકમળમાંથી ઉત્પન્ન થાય છે. તો એ યજ્ઞ ચાલુ હોય છે, એમાં એ બ્રાહ્મણથી ભૂલ થઈ જાય છે અને સામવેદના મંત્રો બોલતા બોલતા એમનાથી શ્વાસ લેવાઈ જાય છે. એટલે મુનિ ગુસ્સે થઈ જાય છે કે તે મારા યજ્ઞની વચ્ચે ખલેલ નાખ્યો છે, મારો યજ્ઞ પૂર્ણ નહીં થાય, હું તને શ્રાપ આપું છું કે તારા ઘરે મૂર્ખ દીકરો જન્મશે. એટલે બ્રાહ્મણ બિચારા હાથ જોડી એ ઋષિમુનિને કહે છે કે મારાથી ભૂલ થઈ ગઈ, મંત્રોના ઉચ્ચારણ કરતા કરતા વચ્ચે મારાથી શ્વાસ લેવાઈ ગયો છે. હવે તમે મને શ્રાપ આપ્યો છે કે મારા ઘરે મૂર્ખ સંતાન જન્મે, એના કરતાં તો સંતાન ન જન્મે એ સારું, મારા પર કૃપા કરો. બ્રાહ્મણના ઘરે જો મૂર્ખ દીકરો જન્મશે તો આ વેદોનું રક્ષા કોણ કરશે? આ મંત્રોની, આ પરંપરાની રક્ષા કોણ કરશે? ત્યારે એ ઋષિમુનિ કહે છે કે સમય વીતતા તારા દીકરાને અનાયાસે બીજ મંત્રની પ્રાપ્તિ થશે અને એ બીજ મંત્રના જાપ કરવાથી તારો દીકરો મહાજ્ઞાની થશે. એ બ્રાહ્મણનો દીકરો આશ્રમની અંદર રહેતો હોય છે, એનું આચરણ બહુ સારું, એટલે એનું નામ હોય છે સત્યવ્રત. હંમેશા સત્ય બોલે, જ્ઞાન બીજું કાંઈ જ નહીં, મંત્રોનો જ્ઞાન નહીં, બીજું કાંઈ જ નહીં, પણ જે કરે એ સત્યતાથી. અનાયાસે એના કાનમાં એમ શબ્દ સંભળાયો. હવે એમ શબ્દ સંભળાણો ખરો, પણ એને એટલું જ્ઞાન નહીં, એટલે એ એમની જગ્યાએ એ એ એ એવી રીતે મંત્રના જાપ કરવા લાગ્યો. એક બિંદી ન લગાડી, મંત્રના ઉચ્ચારણમાં ભૂલ. તેમ છતાં દેવી પ્રગટ થયા છે.
દેવી પ્રગટ થયા છે એ મંત્રના કારણે અને એને આશીર્વાદ આપ્યા છે કે તારા જેવો જ્ઞાની આ સંસારની અંદર કોઈ નહીં થાય. એટલે એ સત્યવ્રત ભગવતીના આશીર્વાદના કારણે ખૂબ જ્ઞાની થયા છે અને ખૂબ વિદ્વાન થયા છે. જો ઉચ્ચારણ ખોટો કરવા છતાંય ભગવતી આશીર્વાદ આપતી હોય તો આ બીજ મંત્રના ગુરુ પાસેથી દીક્ષા લઈ અને સાચી રીતે જો એનું અનુષ્ઠાન કરવામાં આવે તો એની સિદ્ધિ, એનું જે ફળ છે એનું વર્ણન કરવું અશક્ય છે. આવી બીજ મંત્રની મહિમા દેવી ભાગવતના માધ્યમથી મેં તમને કહ્યું.